હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે સમગ્ર સંસદીય ક્ષેત્રમાં એમના નેતૃત્વમાં જે પ્રકારે આજ સુધી કામો થયા છે જે રીતે વિકાસ યાત્રા આખા હાલારની આગળ વધી છે એના પર પુનઃ વિશ્વાસ કરી અને સર્વે નાગરિકોએ પુનઃ પોતે ઉમેદવાર હોય એ પ્રકારની લડત કરી અને નાગરિકોએ આ જે પરિણામ શક્ય કર્યું છે એ બદલ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને સર્વે કાર્યકર્તાઓએ જેને રાત દિવસે એક કરી અને આ પરિણામમાં ખૂબ જ માટે જહેમત ઉઠાવી છે એ તમામને હૃદયપૂર્વકના વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ જીતનો જો સાચો જસ કોઈને આપી શકીએ તો હાલારના સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓને હું આ જસ આપું છું એમના લીધે જ આ પરિણામ શક્ય થયું છે આટલી અફવા આટલા સંઘર્ષ મય વાતાવરણમાં પણ જે સારી રીતે બધાએ વિશ્વાસ રાખી અને મજબૂતીથી લડત આપી એના લીધે આ પરિણામ શક્ય થયું છે ત્યારે પુનઃ હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને સર્વે કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના વંદન કરી આ જીત એમને સમર્પિત કરું છું અને ફરીથી આવતા પાંચ વર્ષ માટે મોદી સાહેબના નેતૃત્વમાં હાલની જે સેવા કરવાની તક આપ સૌની આ મહેનતને લીધે મને મળી છે ત્યારે હું ખાતરી આપું છું આપણે સૌ મજબૂતીથી સાથે રહી મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતની યાત્રામાં આપણા સમગ્ર ક્ષેત્રને જોડવામાં આપણે સૌ રાત દિવસે એક કરશું ફરીથી એક વખત સર્વે કાર્યકર્તાઓને સર્વે નાગરિકોને વંદન કરી અને હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું જી આપણે સૌ જાણી છીએ રાજકોટનો જે દુઃખદ બનાવ બહેનો એના લીધે પીડિત પીડિતોના જે પરિવાર છે એમની સાથે ભારતીય જનતા પાર્ટીનો આખો પરિવાર મજબૂતીથી ઊભો છે એમના દુઃખમાં બધા આટલા દુઃખી છે બીજું કાંઈ અત્યારે આપણે નથી કરી શકતા પણ પાર્ટી એક નિર્ણય કર્યો છે અને અમે બધાએ એક નિર્ણય કર્યો છે કે કોઈ પણ જાતની ઉજવણી કોઈપણ જાતનું સરઘસ કે સભા અમે આજના દિવસે નહીં કાઢીએ અને એક પરિવારમાં એક પરિવારના વ્યક્તિઓને ગુમાવવું એ કેટલું અઘરું હોય છે કે ક્યાંક વ્યક્તિગત રીતે હું મારી વાત કરું તો અમે બધાએ આ દુઃખ ક્યાંક અનુભવ્યું છે અને આનાથી વધુ દુઃખદ કંઈ હોય જ ના શકે હું હૃદયપૂર્વક એ સમગ્ર પરિવારની સાથે અમે એક પરિવારના સદસ્યની જેમ જ ઊભા છીએ તમારું દુઃખ એ અમારું એટલું ને એટલું દુઃખ છે ત્યારે આપના આ દુઃખમાં સહભાગી થઈ અને હું હૃદયપૂર્વક આપના પરિવારને પણ હું ક્યાંક મારી સંવેદનાને લાગણી હું વ્યક્ત કરું છું દુઃખ વ્યક્ત કરું છું હું ફરીથી એક વખત જે આખી ચૂંટણી દરમિયાન બન્યું એના સાક્ષી તમે વધારી રહ્યા છો હું આટલું જ કહીશ કે સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર ચૂંટણી નથી લડાતી ચૂંટણી જમીન ઉપર લડાઈ છે જે પાર્ટીના કાર્યકર્તાઓ પૂરી જોશથી પૂરા વિશ્વાસથી લડ્યા અને નાગરિકોનો જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી ઉપર છે મોદી સાહેબના નેતૃત્વ ઉપર છે સર્વે કાર્યકર્તાઓ ઉપર છે અને ક્યાંક ઉમેદવાર તરીકે મારી ઉપર પુનઃ એમને આ જે આશીર્વાદ રૂપી મતના માધ્યમથી વર્ષા કરી છે હું હૃદયપૂર્વક સર્વે નાગરિકોને ખૂબ ખૂબ વંદન કરું છું મેં પહેલાંય કીધું એમ પાછલા દસ વર્ષમાં જે પ્રકારના કાર્યો સમગ્ર જામનગર લોકસભામાં થયા છે એ આપણે બે હજાર ચૌદમાં કદાચ નહોતું વિચાર્યું એ પ્રકારના કામો આપણે મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા દસ વર્ષમાં આપણે કરવામાં સફળ થયા છે ત્યારે એમનો જ જે વિકસિત ભારતનો સંકલ્પ છે એને મજબૂતીથી આગળ વધારવા અને એમાં હાલારને મજબૂતીથી જોડવા માટે અમારા તમામ પ્રયત્ન હંમેશાથી રહ્યા છે અને એ જ રીતે રહેશે અને હું આટલી જ ખાતરી આપું જ પાછલા દસ વર્ષમાં થયા એનાથી ક્યાંય વધુ કામો આવતા પાંચ વર્ષમાં કરી અને જે નાગરિકોએ પુનઃ જે વિશ્વાસ અને આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર તરીકે મને આપ્યા છે એને ક્યાંક એ આશીર્વાદને અને એ વિશ્વાસને અમે સાર્થક કરવા નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન કરશું